કેમ લાગે હિંમતભાઈ, મંદી બંદી લાગે છે?
મંદી ફૂલ છે હજી.
જો આખું ગુજરાત રખડવાનું છે. આ ભાણીઓ તો છોકરી. હેલો my YouTube family, તમે પણ મજામાં છો? હું પણ મજામાં છું. તો આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં, તો તમે એન્ડ સુધી જોતા રહ્યો, જોવાની મજા આવશે. સામે બતાવી રહ્યું છે એ જીન છે, જય કોટન જીન. સુરત દાદા અત્યારમાં નીકળી ગયા છે અને આપણે અત્યારે 8 વાગે હીરા ગામમાં જ આવી છે. તો અમારા ભાણભાઈ પણ હીરા ગામમાં જાય છે. જો હવે ભાણભાઈ, હું હાલે ભાણભાઈ, મજામાં ને? તો હવે આપણે આ કાળુભાઈના પુલે પહોંચી ગયા છે. જો આ વ્યૂ કાળુભાઈ નદી કહેવાય, તો તમે જોતા જાઓ. તો રામાપીરનું મંદિર આવી ગયું છે અને સામે હવે બતાવે છે પેટ્રોલ પંપ. હવે ધીમે ધીમે આપણે હીરાગામમાં જઈએ છીએ. તો ખોટી વાર લગાડ્યા વગર આપણે તમને ફટાફટ કારખાને જઈને બતાડવી. તો તમે થોડું થોડું વ્યૂ જોતા જાઓ. ગઢડા હાઈવે છે આ. તો મિત્રો આ ગઢડા હાઈવે ઉપર આપણે ઢસા સાઈડ જવામાં 80ની સ્પીડ લિમિટ છે, તો આપણે તો 80 80 આંકવાની છે, બીજા કેટલી આંકતા હોય એ આપણને ખબર નહીં. તો મિત્રો તમે સામે જોઈ રહ્યા છો એ આપણે કૈલાશધામ છે, ઢસાનું શમશાન કહેવાય. અને એટલામાં અતિ સુંદર શમશાન છે અને એની અંદર ગાર્ડન પણ છે અને આઈનપાન સાઈડ શમશાન છે, સામેની સાઈડ ગાર્ડન છે. તો આપણે અંદર જઈને બતાવી તમને કેવું છે કેવું નહીં. તો અમારે અત્યારે પારસભાઈ બરસ કાઢે છે ઘંટી ભરતું સવારમાં, અને હું પણ બરસ કાઢવા લાગી ગયો છું, કારણ કે સવારમાં તો બરસ કાઢીને કામે બેસવું પડે અને હીરો ઉડે એટલે આવી જ રીતના બરસ કાઢવું પડે. અને કારખાનું હવે ખુલવાનો ટાઈમ થઈ ગયો છે થોડો થોડો, એક શટર ખુલ્યું, એક બાકી છે. જો હવે શેઠે કારખાનું ખોલી નાખ્યું છે. તો ભાઈ કેવી મંદી લાગે છે તમને? કેમ લાગે હિંમતભાઈ, મંદી બંદી લાગે છે?
મંદી ફૂલ છે હજી.
જો
વેકેશન પડવા મળ્યા છે.
વેકેશન પડવા મળ્યા છે. હવે હિંમતભાઈ કહે છે કે ખોટું હોય નહીં. જોવા ઓફિસ ખુલી ગઈ છે. ઘંટીઓ હાવ ખાલી પડી. જુઓ, હાલો આપણે હવે હીરા કહવા મળવી. તો મિત્રો હવે આપણે કટોરું લઈ લીધું છે હાથમાં અને હવે આપણે હીરા ઘવાનું કરી દીધું છે ચાલુ. તો તમે અમારા બ્લોગમાં રહ્યો, એન્ડ સુધી જોતા રહ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો હવે આપણે જઈએ છીએ કૈલાશધામ. તો મિત્રો આપણે શરૂ ગાડીએ જે આ બધું જોયું હતું કૈલાશધામ ઢસાનું, તો હવે જોવા ઓરિજિનલ.
જો કોઈ પણ મિત્રો આવતા હોય ઢસામાં તો કૈલાશધામ જરૂર આવજો. શિવજીની મૂર્તિ છે, જોવો આવી રીતના છે બધું અહીંયા. આ રથ છે, આ શિવજીની મૂર્તિ છે. પછી અહીં બેહવાના બેન્ચીસ, બાકડા. તો વિડીયોમાં બન્યા રહેજો, પૂરેપૂરી ડિટેલ તમને આ વિડીયોમાં બધી મળશે. જોવો છે, તમે જોઈ શકો છો. આપણે બેસવું હોય તો આવી રીતના બેસી પણ શકવી. સુવિચાર પણ લખેલા છે, જોવો. કેમ કે ઢસા ગામમાં જે આ કૈલાશધામ રહ્યું એ એક નંબર ગાર્ડન છે અહીંયા. આજે તમને દેખાઈ રહ્યું છે ગાર્ડન છે.
તો મિત્રો, તમને આ જે ઝૂમ કરીને બતાવી રહ્યા છે, જે કોઈ પણ માણસ મૃત્યુ પામે તો એને ત્યાં અગ્નિવિધિ દેવામાં આવે છે. જોવો હવે.
ગંગાધરા હર હર ભોલે નમઃ શિવાય.
તો નવા મિત્રો જે અમારી ચેનલમાં જોડાયા છે એને ધન્યવાદ, thank you. અને અમારી ચેનલમાં જોડાતા રહ્યો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, આપણે આખું ગુજરાત ટ્રાવેલિંગ કરવાનું છે, તો સપોર્ટ કરો.